તો નમસ્તે મારા ભાઈઓ, દોસ્તો, કેમ છે બધાને? હેપી ન્યુ યર ભાઈ, બધાને મજા હોય તો કમેન્ટ કરજો ભાઈ, મસ્ત જોરદાર ભાઈ, બરાબર છે. હા, તો હવે જઈશું ભાઈ દાઢી બનાવવા. દાઢી બાડી બનાવીને એટલો લાગશે એટલો મસ્ત મસ્ત શૂટિંગ લેશું આજે હેપી ન્યુ યરનું ભાઈ. હા, તો 5 દિવસ ઘરે જ છે ભાઈ. 5 દિવસ મોજ કરશો, મસ્તી કરશો, પછી પાછા નાગ પંચમ પછી કામ ચાલુ ભાઈ, એકદમ ફર્સ્ટ ક્લાસ જોરદાર ભાઈ. જય હિન્દ, જય સીતારામ. હવે અહીંથી જશું અમે અમારી બાઇક લઈને અમારી ધજા જોવા. સીતારામ, જય શ્રી રામ. ભાઈ, અમે આવ્યા છે દાઢી બનાવવા હિતેશભાઈની દુકાનમાં. આપણા ભાઈબંધ છે ભાઈ હિતેશભાઈ. જુઓ, એકદમ ફેમસ દુકાન છે ભાઈ. શ્રી જુઓ, આ છે બોર્ડ, આ છે હિતેશભાઈની દુકાન. જુઓ ભાઈ, હવે જ નવું કામકાજ કરાવ્યું છે. આ કાચ બી નવો નાખ્યો હિતેશભાઈ. આ છે અમારા હિતેશભાઈ. Happy new year Hiteshbhai. Hiteshbhai, happy new year. આ હિતેશભાઈની દુકાન છે, એકદમ ફર્સ્ટ ક્લાસ ભાઈ, એકદમ ફેમસ છે ભાઈ. અમે ગમે ત્યારે દાઢી વાર કરાવવા આવતા હોઈએ તો અહીંયા આવતા હોઈએ. કેવું ભાઈ, મસ્ત ચાલે? જોરદાર ભાઈ. જોવો, એકદમ મસ્ત છે ભાઈ. તો હું લેવા આવ્યો અહીંયા? વાળ કાપવા? વાળ કાપવાના વાળ, બરાબર. પછી કઈ જવાનું? મામાના ઘરે? મામાના ઘરે જવાનું. અહીંથી ભાઈ દાઢી બાડી બનાવી હિતેશભાઈની દુકાનમાં. પછી જઈશું મસ્ત, થોડું કામ છે, કામ નીપટાય પછી જશો ભાઈ ડીમાર્ટમાં. ડીમાર્ટમાં થોડું સામાન લઈને પછી થોડી મોજ મસ્તી કરશો ભાઈ. પછી વીડિયો એડિટિંગ બેડિટિંગ કરીને ભાઈ, પછી મસ્તી ભાઈ. ડીમાર્ટ ભાઈ, ડીમાર્ટ. આપણે આવ્યા છે સામાન લેવા. ચલો ભાઈ, થોડું સામાન લઈ લઈએ ઘરનું, ખાવા પીવાનું મસ્ત. અંદર જઈને બતાવો. જો ભાઈ, આઈસ્ક્રીમ, પોપકોર્ન. અહીંયા છે એન્ટ્રી. તમે ગમે તેવો ઠેલો લઈને આવો તો બહાર મૂકી દો. અહીંયા આપણી છે એન્ટ્રી, અહીંયા એથી આપણે જઈશું. એન્ટર થઈ ગયા ભાઈ ડીમાર્ટમાં.
ઈચ્છા નથી તો આવે.
થોડો સામાન લઈ લે મસ્ત જોરદાર. પછી ઘરે ખાવા બાવાનું બનાવીએ જઈને, બરાબર. ટોલી લેવાની ભાઈ, ટોલી. ટોલી.
અહીંથી આપણે લેશો લોટ, મોરસ, તેલ છે ભાઈ, લચકારી ચોખા. અરે ભાઈ, 56 રૂપિયા કિલો. એ પૈસાવાળાને ભાઈ માલદાર, પણ ખાવા મજા આવે એટલે લઈએ આપણે મસ્ત. બરાબર, એવું ના કહેતા ભાઈ માલદાર છે. ચલો ભાઈ, આપણે બધા સામાન તો લેવાનું, કામ કે વચ્ચે લઈ ગયેલો સામાન છે, પણ લોટ, ચોખા અને મોરસ પતી ગઈ છે. બરાબર. અને તેલ ભાઈ, તેલ, તેલ લેવાનું, તેલ. પાઉચ. ચલો ભાઈ, ઘરે જઈશું ભાઈ, ઘરે હવે પતી ગયું આપણું કામ. રખડવા બખડવા ટોટલ. આ છે બહાર જવાની એન્ટ્રી. ફક્ત 10 સામાન માટે આ બાજુ જાઓ, બરાબર છે. ફક્ત નાનું સામાન. ચલો ચલો ચલતે હૈ, ચલો ચલો ચલતે. થેલી, થેલી, થેલી.
સામાન લઈ લીધી ભાઈ, ખાવા પીવાનું સામાન જેટલું પતી ગયેલું ઘરમાં એટલું લઈ લીધું ભાઈ. બરાબર છે. હવે સીધા ઘરે, ઘરે જઈશું ઘરે. ભાઈ, એક જણ એવી રીતનો આવ્યો ને આપણે તો ગાડી ઠોકી દીધી ભાઈ.
હા, મકાન રાખે મહિનો થઈ ગયો.
પ્રેમી પંખીડા હતા એટલે આપણે કંઈ બોલ્યા ના ભાઈ. પણ ભાઈ, નવું વર્ષ છે, શાંતિથી ગાડી ફેરવો, બરાબર ને? મારી ગાડી કંઈ તોડી નાખો તો લોચા થઈ જાય ભાઈ. આ ઠોકી દીધી ભાઈ ગાડીને. શું કરવાનું આવી પબ્લિક? મેં કહેવા માંગીશ ભાઈ, શાંતિથી ગાડી ફેરવો, નવું વર્ષ છે, બરાબર હે? હાથ પગ ભાગી જશે તો ઘરે બેસી જાઓ, બરાબર હે? શું કેવું છે પટેલ સાહેબ?
બરાબર, સાચી વાત છે.
સાચી વાત છે. તો સારું કે આપણી ગાડી નુકસાન નહીં આવ્યું ભાઈ, એટલે આપણે કંઈ બોલ્યા નહીં. પાછા પ્રેમી પંખીડા હતા, ઉતાવળમાં કંઈ જતા ભાઈ.
હા.
બરાબર, આવું કોઈનું ઘર આપણે નથી ભાગવું, એટલે કંઈ બોલ્યા નહીં ભાઈ. જા ભાઈ, બરાબર, ધ્યાનથી ગાડી ફેરવજો. જો ભાઈ, નીચેથી વીડિયો બનાવવાનું ભૂલી ગયો મેં, પણ સામાન જેવું આવ્યું ને એ બધું આ લોકોએ ફેંદી નાખ્યું. સામાન જુઓ, બધું ફેંદી નાખ્યું. ચલો, બધાને happy new year, happy new year કરી દે.
Happy New Year.
જય શ્રી કૃષ્ણ, સીતારામ.
એટલે સ્કૂલ નહીં જવાનું.
બોલ, હેપી ન્યુ યર કરી લે.
Happy New Year. Happy New Year.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સીતારામ.
આ મારી ગાડી.
બરાબર હે.
આ ત્રણ જણ મારી ગાડી. મારી બહેનની ત્રણ.
ચાલ.
અને આ બેનની, આ ત્રણની જોડી આરી.
લાઈ માર ચોખા લે. મીઠાઈ લે તું.
આ તો થઈ ગયું. થઈ ગયા. જવાની. આ શિક્ષા છે તો મોડા બટાકાની. આ બટાકડાની. એને મારી બટાકાની.
એને થોડું એ કરજે, બરાબર? એમને એમ ના કરે.
હું
સાફ કરજે. Happy new year. આ સામાનની વાટ લગાવી દે. Happy New Year.
Happy New Year.
ચલો ભાઈ, આમાં આયા ગાડી લઈને સર્વિસમાં ભાઈ. અહીંયા મારું ઘર છે, અહીંયા આપણી ગેરેજ, આ આપણી ગાડી. આપણે કરશું ગાડી સર્વિસ ભાઈ, બરાબર? થોડા લાઇનર બાઇનર છે, સર્વિસ મસ્ત જોરદાર કરી દઈએ ગાડી મસ્ત, બરાબર છે? આના લોકો, આ લોકો જુઓ ભાઈ, બતાવો કઈ ગાડી પર લીટા કેવા કરે. આ તમે જ બતાવો, આવા લીટા ગાડી પર કરવાથી શું મળે? કંઈ મળે? તાકાત હોય તો અમે સાથે આવવું જોઈએ ને. આવું ગાડી પર આ નુકસાન કરે, શું મતલબ છે? કઈ મતલબ છે?
આવા બાયલા હોય ને સામે સાથે ના આવે, એટલે તાકાત ના હોય ને તો ગાડીને નુકસાન પહોંચાડતા હોય, બરાબર? તાકાત સામે તો ખબર ખબર પડે ભાઈ, ગાળમાં કેટલી તાકાત હોય બેન, ગાડીને નુકસાન કરીને શું મળવાનું? આવા પબ્લિકને મેં કહેવા માંગે, ભાઈ આવું કામ ના કરો, તો તમારે બધી જિંદગીમાં તમારા લીટા થઈ જશે. જ્યારે જિંદગીમાં લીટા થઈ જશે તમારા, કોઈ સુધારે નહીં, આ ધ્યાન રાખો. આ ભાઈની ગાડીની ચેન તૂટી ગઈ ભાઈ, જો કોની ચેન નવી કેટલાની આવે?
1000.
1000ની ચેન આવે ભાઈ.
હું નીકળું છું.
નવી ચેન આ ગાડીની ભાઈ 1000ની આવે ને 100 સીસી થી 30 કવર ભાઈ.
આજે નહીં મારજો, શેઠ આવે તો.
જો આના અમારા ભાઈબંધ બહુ મસ્ત ભાઈબંધ છે ગેરેજ વાળા, એક નંબર કામ કરે ભાઈ,
સંતોષપૂર્વક કામ કર્યા.
હા ટિકટોક કામ ભાઈ. શું કહેશો ભાઈ ગેરેજ વાળા ભાઈ? ભાઈ કઈ કહેવા માંગશો? કઈ કહેવું નહીં, ધંધામાં ધ્યાન. મહેનત છે ભાઈ, તમને લાગે જોવામાં તમને એવું લાગે કે બેન રિપેરિંગ થઈ ગઈ કોને કેટલી
ઈઝી. બેન થઈ ગઈ.
ઉતરી એટલે બેન્ડ થઈ. ધીરે ધીરે ફાસ્ટ નહીં ચલાવે.
40 40 પર જજો, વધારે ના જતા. જેટલી સ્પીડ તમે બતાવશો ને એટલું તમારું જોખમ થશે.
કે આજે સ્પેર પાર્ટની દુકાન બંધ છે અહીંયા. બાકી ના.
અને દુકાન તો બધી અત્યારે હવે બંધ રહેવાની, તમે ફસાઈ જશો, આરામથી ફેરવજો, બરાબર ને? આજે એના બી નસીબમાં હોય ને એ આગળ આવી જાય ભાઈ, બાકી ફસાઈ ગયા તો ગઈ ભાઈ, 5 દાડા ઘરે ગાડી લઈને. આપણે સર્વિસ કરવાની છે. જો ભાઈ દિવાળીની છુટ્ટી છે, આના ગેરેજ વાળા ભાઈ જો ભાઈ, આ ભાઈની દુકાન ખુલ્લી છે, બધાની દુકાન બંધ છે પણ આ ભાઈ ખુલ્લી રાખી ભાઈ દિવાળીના ટાઈમ પર ભાઈ. 5 દિવસ તો રજા જ છે. અને આપણે ચાલે ભાઈ સર્વિસ, સર્વિસ થશે ગાડી. તો ભાઈ આપણી ગાડી સર્વિસ થઈ એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ. આ ઠંડુ પીશો ઠંડુ, પછી ઘરે જઈએ, ગાડી નવાડીએ મસ્ત, પણ ગાડી ધોઈએ મસ્ત ફર્સ્ટ ક્લાસ જોરદાર ગાડી ભાઈ.
કેવું ફોન લઈને આવ્યો હતો?
ગાડી થોડી ખરાબ થઈ ગઈ, ઓઇલ વાળી થઈ ગઈ ભાઈ.
गाइस, इनकी नई गाड़ी आई तब भी वो बेकार हो जाती है गाइस।
हाँ गाइस।
बार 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 खराब ही हो जाती है।
सही बात है।
अभी ये लड़का मेरी दुकान पे फोन लेके आया, अगर इसका फोन खो जाएगा तो इसका पापा बोलेगा दुकान वाले ने ले लिया, इसके लिए मैंने ले ही लिया।
चोरी कर लो।
सही है ना?
तो बाद में ले लेना, ठीक है?
शर्म नहीं आई तुमको दोबारा पे बाकी रखने की?
शर्म तो बहुत आती है, बहुत शर्म आती है, क्या करें।